મિત્રો, આખા સુરેન્દ્રનગરમાં હચમચાઈ નાખે ને એવી ઓફર લઈને આજ હું આવ્યો હું. આપણે થોડા દિવસ પહેલાં 500 રૂપિયામાં 3 નાઇટ પેન્ટની ઓફર મૂકી હતી. ઘણા બધા લોકો આવી ગયા છે નાઇટ પેન્ટ લેવા માટે અને આપણે બે પાર્સલ લાવ્યા હતા, તે બધા પાર્સલ, બધા નાઇટ પેન્ટ પૂરા થઈ ગયા હતા. આજ શનિવારે અને સાંજનો સમય છે, ફરી એકવાર આપણે બે પાર્સલ લઈને આવ્યા છીએ અને એનો માલ તમને બતાવી દઉં, જોઈ લો. 500 રૂપિયામાં 3 નાઇટ પેન્ટ આપણે આપી દેવાના છે. એમાં ત્રણ અલગ અલગ કલર છે, બ્લેક છે, બ્લુ છે અને ગ્રે કલર છે. જે મિત્રોને ભારે નાઇટ પેન્ટ લેવા હોય એમના માટે પણ આપણે નવી આઈટમ લઈને આવ્યા છીએ, એકદમ સ્મૂથ અને હેવી કાપડમાં. જોઈ લો, આમાં પણ 2થી 3 કલર છે આપણે આગળ. તો જેને લેવા હોય ભારેમાં તે પણ આવી જજો. અને જેને 500 રૂપિયામાં 3 નાઇટ પેન્ટ લેવા હોય એમને તો આવવાનું છે. અને આવતીકાલે રવિવાર છે અને રવિવાર આખો દિવસ આપણે ચાલુ છે દુકાન. અને જોઈ લો કેટલો માલ છે બાકી. આપણી રીલ્સને કરી લો સેવ અને મોકલી દો તમારા ભાઈબંધને, તમારા ગ્રુપમાં, જેને પણ ખરીદી કરવી હોય. એકદમ ફૂલ ફાયદામાં છે. ઉત્તરાયણમાં તમને આવો ક્યાંય પણ નાઇટ પેન્ટ જોવા નહીં મળે. એડ્રેસ કહી દઉં તો આપણી શોપનું નામ છે સાવન ગાર્મેન્ટ, પતરાવાળી ચોક, સ્વામિનારાયણના ડેલા સામે, સહજાનંદ શોપિંગ સેન્ટર અને દુકાન નંબર 3.